ઓમ ગણેશ, જય સિયારામ. ચાલો સત્સંગ કરીએમાં આપ સૌનું હું સ્વાગત કરું છું અને આજનો સત્સંગ ખૂબ જ વિશેષ રૂપથી તમને પ્રસન્ન કરશે અને ઘણા બધા કાર્યોની સિદ્ધિ માટે હનુમાનજીનો આજે જે સત્સંગ છે એ આપણે કરીશું. જો તમને આ વિષય વિડીયો પસંદ આવે તમે લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. તો આજના સત્સંગમાં આપણે વાત કરવાના છે શ્રી હનુમાન વડવાનલ સ્તોત્રના વિષયમાં. હવે એ વિભીષણ કૃત હનુમાન વડવાનલ સ્તોત્ર છે અને વિભીષણ કૃત એટલે વિભીષણજીએ પોતે આનો પ્રયોગ કર્યો હતો. બીજા નંબરમાં કે અમારા જેવા લોકોની વાત કરો તો અમારા વર્ષોના અનુભવ છે કે અસાધ્ય કાર્યોની જો સિદ્ધિ પ્રાપ્ત કરવી હોય કે જે ભયંકર જીવનમાં એવા અમુક દુઃખ ચાલતા હોય, દુઃખને દૂર કરવા હોય તો આનો પ્રયોગ કરી શકાય છે. બીજા નંબરમાં રોગોની શરૂઆત થતી હોય કે ઘણાના ઘરમાં હોય ને કોઈને કોઈ રોગ ચાલ્યા જ કરતા હોય તો એવા રોગોને સમૂળ રૂપથી નાશ કરવો હોય તો આ એક રામબાણ છે. શત્રુઓ જે આપણને ખોટી રીતે હેરાન પરેશાન કરતા હોય તો એવા શત્રુઓના બલબુદ્ધિના વિનાશ માટે આ રામબાણ છે. કોઈ ગ્રહોના કારણે પીડાઓ આપણે ભોગવતા હોઈએ તો એના માટે પણ આ રામબાણ ઉપાય છે. કોઈ શક્તિશાળી માણસો, ઘણીવાર એવું હોય કે પાવરફુલ માણસોને અભિમાન બહુ હોય કે અમે કંઈ પણ કરી શકીએ છીએ, જો એવા લોકો પણ હેરાન કરતા હોય તો એના માટે આ રામબાણ ઉપાય છે. તો આ દરેક પ્રકારની આધિ, વ્યાધિ, ઉપાધિ અને બાધાઓનું શમન કરવા વાળું સ્તોત્ર, જેનું નામ છે વિભીષણ કૃત શ્રી હનુમાન વડવાનલ સ્તોત્ર, એ આજે હું તમને ગુજરાતી લખાણ સાથે અને સ્પષ્ટ ઉચ્ચારણ સાથે તમને શ્રવણ કરાવીશ. હવે આનો પ્રયોગ કેવી રીતે થાય તો એક પ્રયોગ છે કે એના 1200 પાઠ, જે સૌથી નાનું અનુષ્ઠાન કહેવાય કે પ્રથમ અનુષ્ઠાન છે 1200 પાઠનું છે કે નાની નાની થોડી ઘણી સમસ્યાઓનો અંત 1200 પાઠના માધ્યમથી થઈ જાય. બીજું કે અસાધ્ય કોઈ જીવનમાં સંકટો હોય તો 42 દિવસ સુધી રોજ 108 પાઠ આના કોઈ પણ સમયે કરવા, પણ ધ્યાન રાખવું કે 42 દિવસ બહુ લાંબો ગાળો છે, નિયમો તૂટવા જોઈએ નહીં. અથવા તો કોઈ પણ સંકલ્પ વગર સામાન્ય રૂપે નિત્ય સંકલ્પ લો કે આ કાર્ય માટે હું આટલા પાઠ કરીશ તો રોજ 108 108 કરો તો પણ ચાલશે. અને કંઈ એટલું બધું ના થાય તો રોજ ખાલી 11 11 પાઠ કરશો તો ચાલશે. હવે પહેલા પાઠમાં વિનિયોગ બોલવાનો છે અને એના પછી એ વિનિયોગ એટલે કે હાથમાં જળ લેવાનું અને પછી આ વિનિયોગ બોલવાનો અને પછી વિનિયોગ પતે એટલે જળ કોઈ પાત્રમાં મૂકી દેવાનું, પછી એ જળ પવિત્ર જગ્યાએ આપણે વિસર્જિત કરી દેવાનું અને એના પછી આખું આ હનુમાન વડવાનલ સ્તોત્રનો પાઠ કરવાનો. રોજ વિનિયોગ એક જ વાર કરવાનો છે. રોજ એવું નથી કે આપણે 108 પાઠ કરીએ તો 108 વાર વિનિયોગ બોલવાનો. વિનિયોગ ખાલી પહેલા પાઠમાં જ બોલવાનો, પછી તો પાઠની શરૂઆત થાય અને એ ધ્યાન છે એ એકવાર બોલવાનું. બસ આ રીતે રોજ તમે પાઠ કરી શકો છો, પણ ઉચ્ચારણનું ધ્યાન રાખવું. જો તમે સ્વયં કરવામાં સમર્થ ના હોય તો વિદ્વાન બ્રાહ્મણોનો સહારો લઈ અનુષ્ઠાન તમે કરાવી શકો છો અથવા તો એમની પાસે શીખી શકો છો, અથવા જો આપણને મનમાં શંકા રહે તો રોજ તમે આ વિડીયો ચલાવીને પણ સાંભળી શકો છો.
તો આ અનુષ્ઠાન તમે ગમે ત્યારથી શરૂ કરી શકો, પણ વિશેષ રૂપથી મંગળવાર કે શનિવાર હોય તો વધુ સારું. હવે એ જે શક્તિશાળી વડવાનલ સ્તોત્ર છે એ શ્રવણ કરો. સૌથી પહેલા વિનિયોગ છે. વિનિયોગ માટે તમે હાથમાં જળ લઈ શકો છો અને જળ ના લેવું હોય તો ખાલી વિનિયોગ વાંચો તો પણ ચાલે, એવું શાસ્ત્રોનું કથન છે. ઓમ અસ્ય શ્રી હનુમાન વડવાનલ સ્તોત્ર મંત્રસ્ય શ્રી રામચંદ્ર ઋષિ શ્રી હનુમાન વડવાનલ દેવતા રામ બીજમ હ્રીમ શક્તિમ સૌમ કીલકમ મમ સમસ્ત વિઘ્ન દોષ નિવારણ અર્થે સર્વ શત્રુ ક્ષયાર્થે સકલ રાજકુલ સંમોહનાર્થે મમ સમસ્ત રોગ પ્રશમનાર્થમ આયુ આરોગ્ય ઐશ્વર્ય અભિવૃદ્ધિ અર્થમ સમસ્ત પાપ ક્ષયાર્થમ શ્રી સીતારામચંદ્ર પ્રીત્યર્થમ ચ હનુમદ વડવાનલ સ્તોત્ર જપ. જપની જગ્યાએ તમે પાઠ પણ બોલી શકો છો. પાઠમ અહમ કરીશીએ. બસ અહીંયા આ વિનિયોગ થઈ ગયો. હવે પછી પાઠની શરૂઆત થાય છે. ઓમ હરામ હરીમ ઓમ નમો ભગવતે શ્રી મહાહનુમતે પ્રકટ પરાક્રમ સકલ દિગ્મંડલ યશો વિતાન ધવલીકૃત જગત ત્રિતય વજ્રદેહ રુદ્રાવતાર લંકાપુરી દહય ઉમા અર્ગલ મંત્ર ઉદધિબંધન દશશિરઃ કૃતાંતક સીતાશ્વસન વાયુપુત્ર અંજની ગર્ભ સંભૂત શ્રી રામ લક્ષ્મણાનંદકર કપિ સૈન્ય પ્રાકાર સુગ્રીવસાહ્યરણ પર્વતોત્પાટન કુમાર બ્રહ્મચારિન ગંભીર નાદ સર્વ પાપગ્રહ વારણ સર્વજ્વરોચ્ચાટન ડાકિની વિધ્વંસન ઓમ હરામ હ્રીમ ઓમ નમો મહાવીર વીરાવ સર્વદુઃખ નિવારણાય ગ્રહમંડલ સર્વભૂતમંડલ સર્વપિશાચ મંડલોચ્ચાટન ભૂતજ્વર ઐકાહિકજ્વર દ્વયાહિકજ્વર ત્રિયાહિકજ્વર ચાતુર્થિકજ્વર સંતાપજ્વર વિષમજ્વર તાપજ્વર માહેશ્વર વૈષ્ણવજ્વરન છિંદી છિંદી યક્ષ બ્રહ્મ રાક્ષસ ભૂત પ્રેત પિશાચાન ઉચ્ચાટય ઉચ્ચાટય સ્વાહા. ઓમ હ્રામ શ્રીમ ઓમ નમો ભગવતે શ્રી મહાહનુમતે ઓમ હ્રામ હ્રીમ હ્રુમ હ્રૈમ હ્રૌમ રહ આમ હામ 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 ઓમ સૌમ એહિ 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 ઓમ હમ ઓમ હમ ઓમ હમ ઓમ નમો ભગવતે શ્રી મહાહનુમતે. શ્રવણચક્ષુર્ભૂતાનાં શાકિની ડાકિનીનાં વિષમદુષ્ટાનાં સર્વવિષમ હર હર આકાશભુવનમ ભેદય ભેદય છેદય છેદય મારય મારય શોષય શોષય મોહય મોહય જ્વાલય જ્વાલય પ્રહારય પ્રહારય શકલમાયં ભેદય ભેદય સ્વાહા. ઓમ હ્રામ હ્રીમ ઓમ નમો ભગવતે મહાહનુમતે સર્વગ્રહોચ્ચાટન પરબલમ ક્ષોભય ક્ષોભય સકલબંધન મોક્ષણમ કુરુ કુરુ શિરઃ શૂલ ગુલ્મશૂલ સર્વશૂલં નિર્મૂલય નિર્મૂલય નાગપાશાનંત વાસુકી તક્ષક કર્કોટકાલિયાન યક્ષ કુલ જગત રાત્રિજ્વર દિવાચર સર્પાન્નિર્વિષમ કુરુ કુરુ સ્વાહા. ઓમ હ્રામ હ્રીમ ઓમ નમો ભગવતે મહાહનુમતે રાજભય ચોરભય પરમંત્ર પરયંત્ર પરતંત્ર પરવિદ્યાચ્છેદય છેદય સ્વમંત્ર સ્વયંત્ર સ્વતંત્રકા વિદ્યાઃ પ્રકટય પ્રકટય સર્વારિષ્ટં નાશય નાશય સર્વશત્રું નાશય નાશય અસાધ્યમ સાધય સાધય હુમ ફટ સ્વાહા. તો આ રીતે આખું આ વડવાનલ સ્તોત્ર છે જે વિભીષણ કૃત છે અને જેવા શબ્દો તમે બીજમાં આમાં આ એક એક મંત્રમાં એક એક શબ્દમાં એટલો બધો પાવર છે, એટલી બધી શક્તિ છે કે અસાધ્યમ કાર્યમ સાધય સાધય, અસાધ્યમાં અસાધ્ય કાર્ય હોય તો પણ સિદ્ધ થાય. મહાભયંકર બીમારી હોય તો નો ડાઉટ બહુ અતિશય બીમારી વધે તો કદાચ દૂર ન થઈ શકે, પણ જો બીમારીની શરૂઆત હોય કે આપણને ખબર છે કે બીમારીનું કોઈ કારણ ન મળતું હોય ત્યારે આવા આ પ્રયોગો એક રામબાણ, એક ચાવીની જેમ કામ કરતા હોય છે. અને વિભીષણકૃત આ જે છે શ્રી હનુમત વડવાનલ સ્તોત્ર, એના તો અમે પોતે અનુભવ પ્રાપ્ત કરેલા છે. આટલું મહાન સ્તોત્ર છે ને શરૂઆતમાં જે તમને મેં નિયમ આદિ બધું બતાવ્યું છે, બસ એ જ પ્રકારે આગળ વધજો અથવા વધશો તો હનુમાનજીની કૃપા પ્રાપ્ત થશે અને અસાધ્ય કાર્ય બધા સિદ્ધ થશે. તો આ હતો આજનો વિષય અને વિડીયો. જો તમને આ વિષય વિડીયો પસંદ આવ્યો હોય લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. ખૂબ જ જલ્દી મળીશું નવા વિષયને વિડીયો સાથે અને તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ઓમ ગણેશ, હર હર મહાદેવ, જય સિયારામ.